હવે તો ભારત જોડો યાત્રા ગુજરાતમાં પ્રવેશ કરવા જઈ રહી છે અને 4 દિવસ સુધી ગુજરાતની અંદર રાહુલ ગાંધી ભારત જોડો ન્યાય યાત્રા લઈને આવે છે. તો આ ભારત જોડો ન્યાય યાત્રાને શક્તિસિંહની નજરે ગુજરાતના પરિપ્રેક્ષ્યમાં કઈ રીતે જોઈ શકાય? કારણ કે તમે કહ્યું કે રાહુલ ગાંધી એક સંઘર્ષનો માણસ છે.
બિલકુલ, હું તમને કહું કે મહાત્મા ગાંધીજીએ દેશની આઝાદી વખતે યાત્રા કરી, આપણા સાધુ સંતો પણ યાત્રા કરે છે. જેટલી લોકોની વચ્ચે જઈને લોકોની વચ્ચે તમે જાઓ છો ત્યારે તમને એક સત્ય લોકોને પણ ખબર પડે છે અને લોકોની સમસ્યા તમને પણ સમજાય. એટલે રાજનેતાઓએ કરવું જોઈએ એવું રાહુલ ગાંધીજી માને છે. વર્લ્ડ રેકોર્ડ થયો હશે, કારણ કે કન્યાકુમારીથી કાશ્મીર સુધીની આટલી લાંબી પદયાત્રા રાષ્ટ્રીય નેતાએ દુનિયામાં કોઈએ નહીં કરી હોય એટલી એમણે પદયાત્રા કરી.
કાશ્મીર.
ચૂંટણીઓનો સમય હતો, મારો પણ આગ્રહ હતો કે સમય પલટાયો છે, આ વખતે તમે એકલા પગપાળા સમય કાઢો તો લોકસભાના ઇલેક્શન સુધી બધે ન પહોંચાય. ગુજરાતમાં જરૂર ફાયદો થવાનો.
અચ્છા.
રાહુલ ગાંધીજી 2017માં એમણે ગુજરાતમાં એક યાત્રા કરી હતી, દ્વારકાધીશના દર્શન કરીને દ્વારિકાથી અને ગુજરાતમાં ફર્યા હતા. અમને એનો ખૂબ ફાયદો મળ્યો હતો. ચોટીલાનો ડુંગરો સડસડાટ ઉપર ચડીને માતાજીના દર્શન એ સમયે રાહુલ ગાંધીજીએ કર્યા હતા. એમને સ્પોર્ટ્સમાં કોલેજમાં રમતા વખતે ઘૂંટણમાં ઈજા થઈ ગયેલી છે, નીનો પ્રોબ્લેમ છે. આ પદયાત્રા કરી ત્યારે એમના ડૉક્ટર્સે કહ્યું હતું કે it will be very painful, ખૂબ દુઃખદાયી કષ્ટદાયી હશે આટલી લાંબી યાત્રા. પણ કહ્યું કે મન મક્કમ છે, દુઃખ ઉઠાવીશું, મારે લોકોના ભેદભાવની વચ્ચે લોકોને જોડવાનું કામ કરવું છે. અને સરસ યાત્રા થઈ. ગુજરાતમાં પણ આવી રહ્યા છે તો હું ચોક્કસ માનું છું અને આભાર માનીશ ગુજરાતના લોકોનો પણ કે રાહુલ ગાંધીજીની આ યાત્રા માટે ખૂબ બધાનો ઉત્સાહ છે. અમારા કાર્યકર્તાઓ તો જાણે ઘરમાં કોઈ સુનહેરો પ્રસંગ આવવાનો હોય ને જે થનગનાટ હોય એવો અમારા કાર્યકર્તાઓમાં, અમારા નેતાઓમાં પણ થનગનાટ છે અને લોકોનો પ્રેમ, આશીર્વાદ અને સહયોગ છે. મને પૂરો વિશ્વાસ છે કે ખૂબ સફળ આ યાત્રા ગુજરાતમાં રહેવાની છે.
તો સર, હવે આપણે ગુજરાતમાં રાહુલ ગાંધીની ન્યાય યાત્રા સુધી પહોંચી જ ગયા છીએ. તો જે ન્યાય યાત્રાનો રૂટ છે એ મોટાભાગે આદિવાસી ક્ષેત્ર છે, એટલે કે ટ્રાઇબલ એરિયા આપણો, ત્યાંથી પસાર થવા જઈ રહી છે અને ટ્રાઇબલ એરિયા આમ પણ ચર્ચામાં છે અને વધુ ચર્ચા ફરી કોંગ્રેસ અને આમ આદમી પાર્ટીના ગઠબંધનને પણ જગાવી. તો ભરૂચ બેઠકમાં તમારું જે છે ગઠબંધન સાથેનું એક જે છે તમારી જાહેરાત થઈ ગઈ છે બંને પાર્ટીને, એ જ રીતે ભાવનગરમાં પણ થઈ છે. તો આ જે ગઠબંધનની સ્થિતિ છે અને રાહુલ ગાંધીની ભારત જોડો યાત્રાનું ત્યાંથી તમારું એક આયોજન છે, પરંતુ હાઈકમાન્ડના નિર્ણયને ક્યાંક ને ક્યાંક સ્થાનિક આગેવાન અને નેતાઓ ભરૂચમાં નથી માનતા, એ પ્રકારના નિવેદનો છે, તો શું કહો છો તમે એ બાબતે, શું માનો છો?
પહેલી વસ્તુ હું તમને એ કહીશ કે પક્ષ હોય કે પરિવાર હોય, સભ્યને પોતાનો અભિપ્રાય આપવાનો અધિકાર છે. પરિવાર હોય તો આપણે ઘરના જે વડીલ હોય એને કહીએ કે હું માનું છું આમ થવું જોઈએ. પક્ષમાં પણ સભ્યો હોય તો મોવડી મંડળને કહે કે હું માનું છું કે આમ થવું જોઈએ. ભારપૂર્વક આપણે વિનંતી કરીએ, રજૂઆત કરીએ, બધું જ હોઈ શકે. પરંતુ પરિવાર હોય તો પરિવારનો વડીલ અને પક્ષ હોય તો પક્ષનું મોવડી મંડળ, એમને સભ્યો કરતા એ વડીલ કે મોવડી મંડળને મોટા ફલક પર એની નજર હોય ને એને બધું વધારે સારી રીતે દેખાતું હોય ને એ નિર્ણય કરે તો પરિવારના ખાનદાન સભ્ય તરીકે કે પક્ષના વફાદાર સૈનિક તરીકે અભિપ્રાય આપવાનો અમારો અધિકાર. પણ એક નિર્ણય થયો પછી ખાનદાની અને પક્ષના સૈનિક તરીકેની જવાબદારી એ અમારી એ હોય છે કે એને વહન કરવી પડે, એને લઈને ચાલવું પડે. મારો પણ કોઈ મારો પોતાનો જિલ્લો છે જ્યાંથી હું લાંબા વર્ષો સુધી ધારાસભ્ય રહ્યો હોઉં, પ્રદેશ પ્રમુખ છું.
જી.
મારી ઈચ્છા હોય, મારા કાર્યકર્તાઓની ઈચ્છા હોય કે આ જિલ્લામાં તો અમે પંજાના નિશાન પર લડીએ, પરંતુ મોવડી મંડળ વિશાળ વિચારધારાના ફલક પર કોઈ નિર્ણય કરે તો સૌથી પહેલાં એ નિર્ણયને વધાવીને મોવડી મંડળનો નિર્ણય છે એને પાર પાડવાની જવાબદારી મારી આવે, એક સૈનિક તરીકે આવે. અને મને વિશ્વાસ છે મોટાભાગના, તમે જુઓ કે કાર્યકર્તાઓએ મોટાભાગના એ, હા થોડા મિત્રો જે છે એમની રજૂઆત છે, અમારે ત્યાં આંતરિક લોકશાહી છે, પરંતુ આંતરિક લોકશાહી અને અશિસ્ત એના વચ્ચે બહુ પાતળી ભેદરેખા છે. આંતરિક લોકશાહીના નામે અશિસ્ત કરીએ, હું કરું તો મારા માટે બરાબર નહીં, અન્ય કોઈ કરે તો એના માટે પણ બરાબર નહીં. આંતરિક લોકશાહીનો લાભ જરૂર લેવાય, મોવડી મંડળ સુધી વાત થાય, પરંતુ શેરીએમાં, ચૌટેમાં, બજારમાં, મીડિયામાં ચારે બાજુ એક હદથી વધારે એ વાત થાય તો એ પછી આંતરિક લોકશાહી નથી, એ અશિસ્ત છે. અને અશિસ્ત આવે ત્યારે કદાચ મારા સૌથી નજીકમાં નજીક મિત્ર રહેતો હોય, મારો સૌથી નજીક લાગણીથી જોડાયેલો કાર્યકર્તા હોય તો પણ શક્તિસિંહ ગોહિલના કયા સંબંધો છે એ મહત્વનું નથી, પક્ષની શિસ્ત માટે શું મહત્વનું છે અને શિસ્ત માટે જરૂરી હોય ત્યાં પક્ષની શિસ્ત સમિતિ નિર્ણય કરીને પગલાં પણ લઈ શકે છે. હું પૂરી મને વિશ્વાસ અને આશા છે કે બધા જ મિત્રો અમારા સમજુ છે, એમનું પણ ભવિષ્ય છે અને એટલા માટે એક સમજણપૂર્વક કોંગ્રેસ પક્ષના મોવડી મંડળે જે નિર્ણય કરી લીધો છે ત્યાં વાત પૂરી થઈ જાય છે. પછી અગાઉ રજૂઆતો અમારી પણ કડક હોય, પરંતુ એક નિર્ણય થયા પછી એને વફાદારીથી નિભાવવો પડે, એને નિભાવવો જ જોઈએ.
એટલે તમે કીધું એ પ્રકારે ભાવનગરમાંથી તો જોવા મળ્યું જ્યારે આમ આદમી પાર્ટી અને કોંગ્રેસે ગઠબંધનમાં લોકસભાની બેઠક ઉમેશ મકવાણા માટે એલોટ કરી દીધી, ત્યારે ભાવનગરમાં કોંગ્રેસના નેતાઓના, સ્થાનિક આગેવાનોના જે નિવેદન છે એના પર તમે કહો છો એ પ્રકારે એક ઉમળકાભેર સ્વાગત થયું. પરંતુ ભરૂચની લોકસભા બેઠક, ભરૂચની વાત કરીએ તો ત્યાંથી સ્વર્ગસ્થ અહેમદભાઈ, કે જે કોંગ્રેસ પાસે કુંજી હતી એવું માનવામાં આવે છે કે કોઈ પણ મુશ્કેલીના સમયમાં અહેમદભાઈ કુંજી સ્વરૂપે કામ કરતા. હવે ત્યાંથી એમના જ પુત્ર અને પુત્રી એટલે કે મુમતાઝ પટેલ અને ફૈસલ પટેલ છે, એમના નિવેદનો જે તમારું ગઠબંધનની જાહેરાત થઈ ગઈ પછી પણ એમના સૂર નથી બદલ્યા.
કદાચ આપ જોશો તો છેલ્લે ટ્વીટ એમના મુમતાઝનું ટ્વીટ કે હું પક્ષની છું, હું અહેમદભાઈની દીકરી છું અને કોઈ પણ સંજોગોમાં બીજી વાત નહીં આવે, પક્ષ માટે હું લડતી રહીશ, પક્ષના વફાદાર સૈનિક તરીકે કામ કરીશ.
હમ હમ હમ
એ તમે ટ્વીટ એમનું છેલ્લું ટ્વીટ જોશો તો એ છે.
જી
એમણે મોવડી મંડળ સાથે પણ વાત કરી છે. સ્વર્ગસ્થ માનનીય અહેમદભાઈ સાથે લાંબો સમય રહ્યો અને હું કહીશ કે એક લાગણીના આત્મીય સંબંધો મારા એમના સાથે રહ્યા છે અને પારિવારિક સંબંધો રહ્યા છે. પોલિટિક્સમાં ક્યારેક અહેમદભાઈ જ અમને સમજાવતા અને શીખવાડતા કે શખ્સની ઉપર પક્ષ છે, વ્યક્તિની ઉપર વિચારધારા છે. એટલે વ્યક્તિ તરીકે આપણી ઈચ્છા ગમે તે હોય તો પણ ક્યારેક વિચારધારા માટે, ક્યારેક શખ્સ તરીકે આપણે ઈચ્છતા હોય તો પણ પક્ષ માટે આપણે એ દ્રષ્ટિથી જોવું જોઈએ ને વ્યક્તિએ વિચારધારા માટે કુરબાની આપવી પડે, શખ્સે પક્ષ માટે થઈને રસ્તો ખુલ્લો કરવો પડે અને કુરબાની આપવી પડે.
હમ
તો એવું કંઈ થાય ત્યારે અમારા પક્ષના હું સલામ કરીશ, અમારા ઘણા કાર્યકર્તાઓ, નેતાઓ મારા ભાવનગરમાં પણ ઘણા બધા એવા હતા કે જેમની ઈચ્છા હતી કે પંજા પર લડીએ, આ સીટ આપણે જ લડીએ.
જી
મેં પણ કહ્યું હતું કે હું પ્રદેશ પ્રમુખ છું અને મારા જિલ્લાની સીટ તો અમારે લડવી છે, પરંતુ એમ છતાં એક લાંબા વિચારના અંતે મોવડી મંડળે નિર્ણય કર્યા પછી ભાવનગરના તમામ કાર્યકર્તાઓએ એમને સ્વીકારી લીધું ને કામ કર્યું. ભરૂચમાં પણ મોટાભાગના મિત્રોએ, થોડા મિત્રો અમારા છે એના સાથે ડાયલોગ છે, હું પણ વાત કરું છું અને કદાચ આપના કેમેરાના માધ્યમથી પણ કહીશ કે આવો, હવે નિર્ણય થઈ ગયો છે મોવડી મંડળનો, પક્ષના એક ખાનદાન સભ્ય કે પક્ષના એક વફાદાર સૈનિક તરીકે હવે આપણાથી બીજું કંઈ ના હોય. હવે તો મોવડી મંડળનો નિર્ણય એ આપણા માટે વિચારધારા માટેનો નિર્ણય હોય તો વ્યક્તિથી વિચારધારા મોટી છે એ વાત સ્વીકારીને ચાલીશું.
એટલા માટે એક એવી પણ વાત છે કે કોંગ્રેસનું જે ભરૂચનું ગઠબંધન થયું છે એમાં નારાજગી એટલી બધી જે પક્ષના કાર્યકર્તાઓને નેતાઓની વહોરી લીધી કોંગ્રેસે, અને તેનું કારણ એવું માનવામાં આવે છે કે આદિવાસી ક્ષેત્રમાં જે ભાજપ પોતાનો દબદબો વધારવા પ્રયાસ કરે છે તો સ્પષ્ટ દેખાય છે, પરંતુ ક્યાંક ને ક્યાંક કોંગ્રેસનો જે મજબૂત ગઢ હતો એ હવે તે પન્નો ટૂંકો પડતો જાય છે એવું કહેવાય, શુદ્ધ ગુજરાતીમાં કહું તો. એના કારણે ગઠબંધન ચૈતર વસાવાની મજબૂતીના કારણે કરવામાં આવ્યું છે.
હું અહીંયા બેઠો છું, મને આ એક એંગલ દેખાતો હોય કેમેરાનો, આપ ત્યાં બેઠા છો, આપને કેમેરાનો એક એંગલ ત્યાંથી દેખાતો હોય.
જી
આપણા બંનેના એંગલ જુદા જુદા હોઈ શકે, પરંતુ ઉપર સીલિંગ પર કોઈ વ્યક્તિ બેઠી છે, એ ઉપરથી જોવે તો એને તમામ એંગલો દેખાય.
જી હમ બિલકુલ.
વિહંગાવલોકન કરે.
એવી રીતે મોવડી મંડળ છે એ ટોપ ઉપર છે, એમણે બધા જ પાસાઓનો અભ્યાસ કર્યો હોય અને એટલા માટે અમારો અહીંથી એંગલ, અમારી વાત એના ઉપર જ્યારે એમણે વિશાળ ફલક ઉપરથી જોયું હોય ત્યારે એમને લાગે કે આ નિર્ણય નહીં, આ નિર્ણય કરવો છે, તો પછી અમારા માટે એ નિર્ણય આવકારદાયક અને સ્વીકાર્ય જ હોય, એમાં કોઈ બે મત કે બીજી વાત આવી ન શકે. એ જ રીતે પરિવારમાં પણ હોય, પરિવારમાં આપણા વડીલ છે, એમનો અનુભવ, એમની પોતાની, આપણે સૌરાષ્ટ્રમાં અમારા કંઈક એને બહુ દિવાળીઓ જોઈ છે, એટલે એને ખૂબ જોયેલું છે. એ વ્યક્તિગત સભ્યોના વિચારથી વિપરીત નિર્ણય કરતા હોય તો એનું કારણ એમના અનુભવે એમને લાગતું હોય કે નહીં, અત્યારના સંજોગોમાં આજની તારીખે આ કરવું જરૂરી છે, તો ખાનદાન કુટુંબના બધા જ સભ્યો પછી એને સ્વીકારીને ચાલે. પછી એમના દાદા હું તો કહેતો હતો નહીં, હજી મારું માનવું છે કે આ નહીં, તમે ફરીને વિચાર કરો, દાદા આ નહીં સ્વીકારીએ, તમે આમ કરશો તો આમ, તો એ પરિવાર તૂટતો હોય, ખાનદાનને નુકસાન.
સાચી વાત છે.
અને ભારતીય જનતા પાર્ટી પણ આમાં ક્યાંક ક્યારેક ક્યારેક છે ને એમની લાળ પડતી હોય, એટલે આવું કંઈક આવે ત્યાં તરત થોડા ઘણા લોકો લાગી જતા હોય, જે કાલ સુધી તમારી સાથે ન હોય આજે તમને પંપ મારતા હોય. એટલે કે અમારા કેટલા કાર્યકર્તાઓ નહીં ભાજપવાળા ફોન કરતા હતા કે તમે વિરોધ કરો, તમે આમ કરો, પણ બહુધા કાર્યકર્તાઓએ સ્પષ્ટ રીતે મને કેટલાકે રેકોર્ડિંગ મોબાઈલમાં તો બધા કરે જ છે, અને કેટલાક રેકોર્ડિંગ એ સંભળાય, ભાજપનો નેતા ફોન કરે છે કે ભાઈ આ ગઠબંધન ન થવા દેવાય હો, તમારું ભવિષ્ય પતી જશે, તમે આમ કરો તેમ કરો.
અચ્છા.
અને અમારા મોટા ભાગના કાર્યકર્તાઓ અને નેતાઓએ મોવડી મંડળના નિર્ણયની પછી બીજી વાત ના, થોડા જૂજ મિત્રોની વાત છે, આવશે, મળીને વાત કરીશું, પરંતુ પક્ષને નુકસાન થાય એવી અશિસ્તની વાત હશે તો પછી મારી શિસ્ત સમિતિ છે એ એમાં કાર્યવાહી પણ કરશે.